જો તમારે અમારી સાથે જોડાઈ રહેવું છે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો નવા નવા વિડિયો જોવા માટે.
કેટલાય ફોનમાં અમારું લોહી પડે, આનું શું, આનું શું, આનું શું. મેં કીધું ગુરુ મહારાજ કર્યા છે તો કે હા, તમે એમનું લોહી પીવો, હું ક્યાં તમારો ગુરુ છું? અમે તો આનંદ કરી છે, મોજ કરીને. આમાં મેં કીધું એમ આમાં આપણું કઈ કામ હાલી ગયું એ જ મને ખબર નથી. આ બધાને પૂછો, મને ખબર જ નથી આ કેમ મારું હાલે છે. ખરેખર આ તાલમેલ નું આવડે એમ કે રેડી, એટલે હું હાલતો થઈ જાઉં. બાકી મને આમાં કઈ હજી સો ટકા સાચી ખબર નથી પડતી. નિખાલસ ભાવે બાપુ ભજન કરો એટલા માટે સવારે અમે કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યો. આ ભરોસાની વસ્તુ છે. આ બાપુ છે એની પાસે તમે જાઓ, બાપુ કંઈક દો, બાપુ કંઈક દો, એમના ખિસ્સા મુક્તિની પોટલી તમને દઈ દે. પણ સાધુ કે ઈ કરાય, સાધુ કરે ઈ ન કરાય. ગુરુ કે ઈ કરાય, ગુરુ કરે ઈ ન કરાય. હલવાઈ જાવ, કેટલાય હલવાઈ ગયા છે. ગુરુ મેં હજી પૂરું જાણ્યું નહોતું, ઈ મીડ્યા ચેલા બનાવવા, ઈ હલવાઈ ગયા. ગુરુ કે કરાય, પછી ગુરુ જે કરતા હોય એ આપણે જોવાની જરૂર નથી. ગુરુ ભલે જે કરતા હોય, પણ આપણો ગુરુ છે એટલે આપણને ખબર હોવી જોઈએ. અને હું તો એક જ વાત કરું, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને ભાઈ, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવજો, કોઈ દી જિંદગીમાં મોડો દી નહીં ઉગે, આપણી ગેરંટી. મા બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. અને તમારા મા બાપને તમે નહીં હાસો ને તો આ હવે જે પેઢી આવે ને એ બધી કોમ્પ્યુટરમાં ડાયરેક્ટ આવે છે, એ વ્યાજ છે ચૂકવી દેવાની. હા, એમાં પછી રોદડા રોયે પતવાનું નથી. હા, તમારા તમારે જ પેલ પાડવા પડે. આપણે કોઈક સાધુને સીતારામ કરીને તો જ પ્રજાને ખબર પડે કે મારા દાદા સીતારામ કરતા હતા, આપણે કરાય. તમે મંદિર જતા હોય ને તો પેઢીને ખબર પડે કે દાદા મંદિરે જતા હતા, આપણે જવાય. તમે કોકને બટકું રોટલો દો ને કે દાદા દેતા હતા તો આપણે દેવાય. પછી તમે કોથળીઓ તોડતા હોય તો કે દાદા તોડતા હતા, આપણે તોડાય. આ ઘરની પેઢી છે, આ ઘરની નિહાળ છે. તમારે કેવા દીકરા, અને હું તો ખાસ બહેનોને ખાસ કહું, આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, શું કામ ન થાય? કોઈ સમય બમય વયો નથી ગયો ભલામણ. પણ હું તો એમ એક મારી ભલામણ છે, કોઈને કડવું લાગે તો માફ કરજો, આપણું કઈ પ્રોગ્રામ ઉપર હાલે છે એવું કઈ છે નહીં. હા, પણ સત્ય મને કહેવું પડે. મને એવા એવા સંતોની કૃપાથી હું બોલી શકું છું. અને આ સ્ટેજ છે ને વ્યાસપીઠ છે, વ્યાસપીઠ ઉપર સત્ય અમારે બોલવું પડે કે દારૂ ન પીવાય એટલે ન પીવાય, પીવો હોય મારા બાપના ચા પૈસા, પણ ન પીવાય ન પીવાય. બાકી હાલો અહીંયા તમને દેખાડું હું દશા છે અમારી હારે. હો હો વીઘા પી ગયા. અત્યારે ઈ ઈ ખેતર ભાગમાં રાખીને પૈસા ચડાવીને પાવડા ખંભે કરીને ઉભા હોય છે. આ તમારા બાપનું જ હતું, મિથ્યા હોત તો.
આટલી જ વાર છે રામ, જેને આપતા આવડે ને લઈ લેતા આવડે. કોઈને જો પાવર હોય તો ખોટી વાત છે. બાકી મેં મારા આ બધા મારા જાત અનુભવ છે. મેં કીધું ને કે આપણે ધોકા ફેરવી લીધા, હારા હારા વાહા તોડી નાખ્યા. નકરા માર ખાધો, માર્યા એવું નથી હો, આપણે મારે ધરીને ખાધો છે. હા, એવું એ તો કોકનો માર ખાઈ ને ખબર પડે કે આમલા જેટલી પીડા થઈ છે, એમ નામ નો ખબર પડે. સત્ય સત્ય હોય સત્ય જ હોય, મારો કહેવાનો મિનિંગ ઈ છે. પણ સમય આવે ને વળાંક મારી જવા. અત્યારે અમને ખબર પડે છે કે અમારું તેથી હાલતું હતું, તો અત્યારે ખબર પડે કે અમારા બાપાની આબરૂ લઈને હાલતું હતું. તેથી અમને એમ થતું હતું કે અમારા જેવા કોઈ બળુકા જ નથી. એટલે આપણું જે હાલતું હોય ને એ કંઈક સમય જુદો હોય ને સમયની બલિહારીથી હાલતું હોય. કોઈને જો એવો સમયથી મોટો કોઈ છે જ નહીં, કોઈને પાવર હોય તો કાઢી નાખજો. સમય જ કરાવે. તમે ગમે એની પાસેથી લૂંટી લેતા હોય, ગમે એનું લઈ લેતા હોય, ગમે એને મારી લેતા હોય અને તમને કોઈ ન પગતો સમજી લેજો કે તમારો સમય છે. પણ સમય વિયો જાય ને કોઈને ખબર નહીં રહે, તેથી રાંકા ગહી નાખશે. ગાંડીવની પણસ પકડીને અર્જુન આમ છૂટી મૂકે ને તેથી કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને ઈનો ઈ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો તો તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો ભલા. એટલે કે છે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષ ને ઓહી બાણ બધું હારે હતું તોય લૂંટાઈ ગયા. મને એક મારો ભાઈ બંધ છે ને, અવારનવાર મારું લોહી પીવે. એ મને કે તમે દરબારું કઈ કર્યું નહીં, દરબારું કઈ, પણ શું કરવાનું હતું? અરે કે પણ તમારા રજવાડા હતા, તમારે કંઈક તો કરવું. મેં ત્યાં શું કર્યું? એ કે મારે આટલી જમીન છે ને આટલા પ્લોટ છે ને આટલા મકાન છે. મેં બીજું? એ કે છોકરા વિદેશમાં ભણે છે. મેં બીજું? એ કે આટલું બેંક બેલેન્સ છે ને અમદાવાદમાં આટલા પ્લોટ છે ને કારખાના છે ને. મેં બીજું? એ કે આટલું થોડું છે. મેં કીધું ભલા મણા અમે પચા પચા ગામના ધણી હતા તો વીયો ગયું, તારું સાપરું હાજે ઉડી જાય, મળ્યું છે મજા કરીને લોહી પીવત તે રહ્યો રહ્યો. સમય ભલા મણા અપાવે સમય લઈ લે, કોઈના બળ તો તો આખી આ દુનિયા તાળું માર્યું છે, આખી દુનિયા ઉઘાડી નથી પડી. લઈ લ્યો લ્યો, બધા બળની જ વાતો કરે છે. અત્યારે હમણાં ઓલો વરસાદ ખાઈ ગયો ને બધા ગયા એને તો ભૂખ દીધી, એને ભૂખ દીધી. તમે કોઈ બળું કાત બહુ છો, આમ હાથ રાખો ને, આ બધું બગડે છે હાથ રાખો. આખી દુનિયાના નિહાકા લીધા છે તો ઓલો શું અહીંયા ગાંડો છે, બધો હિસાબ નહીં રાખતો કે મસું એટલું મસો ભાઈ કે ખાવા દઉં તો તો હું ભગવાન નો કહેવાય ને. આપણા ગઈઢા બાપુ એવા ચોખા હતા ને, આમ એક વાદળી સડે ને માગ્યા વરસાદ મરતા હતા. હે ઈ સમય તમે મેં જોયેલો. અને અત્યારે તમે જોવો તો નો થાય થારું, નો થાય થારું, પાછાથી ઝીકી નાખે. અને થાય તો સારું, થાય તો સારું, આમ નામ તાકી રહ્યો ને ત્રણ મહિના સુધી તાકી રહ્યા, સાઠ ન પડી. એટલે આ બધા બુદ્ધિશાળી છો, થોડોક વરસાવો ને તો હજી આંખ જ નથી ઉઘડતી.
કહેવાનો મારો મિનિંગ, ઈશ્વરે તમારો મારો, મને તો એમ થાય જીવે એવું હવે નથી આવ્યું. હે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું નથી. પણ જીવતા ન આવડે તો પછી શું કરવાનું આમાં? ને કે મને તો એમ થાય કે અત્યારે ઘટે છે હું. અમે તો અહીંયા સુરેન્દ્રનગર ઓલું જૂના જંકશનમાં છે ને, ઓલા બધા બિચારા રાકા ઠેકા બધા ગરીબ માણસો હોય ને, એ બધા આડાવડા ભીખ માગી આવે, એની માં ભીખ માગી આવે, એનો બાપ ભીખ માગી આવે, છોકરાઓ એની રીતે ભીખ માગી આવે. પણ તમે જુઓ ને તો કોક બટકું રોટલો લાવ્યો હોય, કોક વળી એક થોડી ખીચડી લાવ્યું હોય, કોઈ વળી એક એક છોકરું કોક શાક લઈ આવ્યું હોય. પણ બાપુ એ લુગડા વગરના છોકરા હોય, ગરીબ મા બાપ હોય, પણ તોય તમે જુઓ ને એક થાળીમાં બધા આમ પ્રેમથી બાપુ આમ આનંદથી જમતા હોય, માગેલું હોય અને આનંદથી જમતા હોય. આપણને એમ થાય કે આ જોવો તો ખરા, આનંદ બજારમાં મળે છે. અને કરોડપતિના દીકરા હોય ને ત્યાં જાવ ને તો છોકરો આમ મોઢું કરીને ખાતો હોય ને વહુ આમ મોઢું કરીને ખાતી હોય, તો આપણને એમ થાય કે આ રૂપિયાનું શું ગુડવા છે. રોવા વાળા બંગલામાં રોવે છે, આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે. ભલા આનંદ બાપુ બજારમાં નથી મળતો, અંદરથી નીકળે, કાઢો તો નીકળે. નો નગર હું આપણે ચોરાસી લાખ યોની છે એવું કે છે ને, ચોરાસી લાખ યોનીમાં દાંત માણા એક જ કાઢીએ કે કોઈ ન કાઢીએ કે લખવું હોય તો લખી લેજો. આ કૂતરા.
જો તમારે અમારી સાથે જોડાઈ રહેવું છે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો નવા નવા વિડિયો જોવા માટે.